lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ઓગણીસ બે બે હજાર પચીસને બુધવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે કોઈ પણ માતાના મંદિરે જઈને સુગંધિત ફૂલોથી માની પૂજા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વેપારમાં ખોટું આર્થિક જોખમ ન કરવું. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે લીલા મગ પક્ષીઓને ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સફાઈ કર્મીનું અપમાન નહીં કરતા. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ફટકડીથી દાંત ઘસીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવા? મિત્રો, કોઈની પણ સાથે વાદ વિવાદ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે થોડા મશરૂમ માટીના વાસણમાં ભરી અને મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાયદા વિરુદ્ધનું કામ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે લીલા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘઉં, જવ, બાજરો આવા અનાજ કોઈની પાસેથી મફતમાં નહીં લેતા, પૈસા આપીને લેવાય. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પોતાની વાણી પર કંટ્રોલ રાખવાનો છે, એની પર સંયમ રાખવાનો છે. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરે આવેલા અતિથિનું અપમાન નહીં કરવું. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું છે? તુલા રાશિવાળાએ આજે કોઈ ગરીબને લીલા શાકભાજી ખાવા માટે આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ગ્રીન કલરના કપડાં તમારે પહેરવાના નથી. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના ભાઈ બહેનોની સાર સંભાળ લેવી, એમને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, પત્ની કે પ્રેમિકા સાથે ઝઘડો નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવાનું, પણ જલમાં એક ચપટી ખાંડ જરૂર નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની પૂજામાં ઘંટડી વગાડવી નહીં. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે દુર્ગા સપ્તશતીના પાઠનું પઠન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ હિજડાનું અપમાન નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ઘરની વડીલ સ્ત્રીઓના આશીર્વાદ લઈ ને પછી કામ ધંધે જવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ મજૂરના પૈસા બાકી નહીં રાખતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે સંતાનોના કામકાજમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં કોઈ પણ પ્રકારના દોરાના દડા લાવીને રાખવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.